ધોરાજી કૃષ્ણપ્રેમી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી માતાવાડી વિસ્તારમાં કૃષ્ણપ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કૃષ્ણપ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ સહકારથી આયોજન, જેમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પર શાસ્ત્રીજી સુભાષભાઈ વ્યાસ પોતાની મધુર વાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ. શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, કૃષ્ણ જન્મ, શ્રી કૃષ્ણ લીલા, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર, અન્નકૂટ ઉત્સવ જેવા અનેક કાર્યક્રમ ઉજવવામાં આવે છે. તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ, જેમાં રાસ મંડળી, શ્રીનાથજી સત્સંગ, રાસ ગરબા, સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી રાજકીય આગેવાન તેમજ બહાર ગામના મહેમાનો અને ગામના આગેવાનો, વડીલો હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું હતું. તેમજ ગામના ધર્મપ્રેમી જનતાને સપ્તાહનું શ્રવણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nayanbhai Ramrani.
મારું નામ વોરા અસ્મિતા પંકજભાઈ છે.
શું કાર્યક્રમ કરવામાં આવે?
અહીંયા 30 વર્ષથી કૃષ્ણપ્રેમી મહિલા મંડળ સત્સંગ કરે છે અને કોરોના કાળમાં પણ ક્યારેય આ સત્સંગ બંધ નથી રહ્યો, એવું સરસ મજાનું કાર્ય કરે છે. અને આ સ્થળ ઉપર આ ત્રીજી સપ્તાહ છે અને આ આખું મહિલા મંડળ છે 30 બહેનોનું. એ મહિલા મંડળ સરસ મજાનું આવું એક સત્સંગનું, ભક્તિનું કાર્ય કરે છે. એ ઉપરાંત સત્સંગની સાથે દર અગિયારસ, પૂનમ ત્યારે થોડો થોડો ફાળો પણ એકઠો કરે છે અને એમાંથી અલગ અલગ જગ્યાએ, જેવી કે ગૌશાળા છે, વિકલાંગ બાળકો છે, તો એમને ત્યાં જઈ અને વૃદ્ધાશ્રમની અંદર બધે ફાળો આપીને મેં સત્સંગનો આ રીતે લાભ ઉઠાવીએ છીએ.